સાલું આ કઈ માસ્તરોની જિંદગી છે યાર. ઘેરે જાય તો ઘરવાળીનો ત્રાસ, અહીં આવે તો બુદ્ધિ વગરના વિદ્યાર્થીઓનો ત્રાસ. માસ્તર બિચારો જાય તો ક્યાં જાય? પણ કામ તો કરવું પડે ને, પગાર લઈ છે. હાલો પરીક્ષા નજીક આવે જ, થોડાક વાયવા છોકરાને પૂછી લઈ એટલે એનું કામ થાય ને અમારું કામ થાય. પણ આ વખતે એક નક્કી કર્યું, ગમે એવા જવાબ દઈએ પણ કોઈને નાપાસ નથી કરવા. બિચારા બાપના થોડા બગાડે કોકના. Vaghasiya Bhavin, Roll number 1.
Yes. Yes.
Collar નીચે રાખ, બાપની ધોરાજી નથી. What is chemistry?
Chemistry ને, કેમેસ્ટ્રી એટલે આપણે હું 3 વર્ષ થયા તો ભણી છીએ આપણે.
Chemistry chemistry,
હા, પણ એ કેમેસ્ટ્રી એટલે કેમેસ્ટ્રી આપણે જે ભણી એ, હા, જેમાં આપણે ભાવે બધું ભણવાનું, તમે ભણાવતા હોય ઘણી વાર.
હા એ જ કેમેસ્ટ્રી, એ જ કેમેસ્ટ્રી, એ જ કેમેસ્ટ્રી. એટલે હું
કેમેસ્ટ્રી
પણ
એ આપણે 3 વર્ષ થયા ભણી એ.
ટૂંકમાં તને આવડતું નથી એમ ને? કાંઈ વાંધો ના, હાલ નહીં, ભણવું જરૂરી નથી, બહારનું જ્ઞાન એ મહત્વનું છે. તો આપણે 2 દિવસ પહેલાં જુનાગઢમાં કોઈક સિંગર આવ્યું તો કોણ આવ્યું હતું?
સાહેબ, એ તો કિંજલ દવે આવી હતી.
તું કિંજલ દવેના પ્રોગ્રામમાં ગયો તો કેવી મજા આવી?
બહુ મજા આવી, પાસે લીધો.
હું આવ્યો તો અહીંયા ઓલું 4 બંગડી વાળી ગાડી ને અમે લેરી લાલા ને બાકી જમાવટ હતી ઓલા.
મજા આવી ગઈ બાકી.
મને એમ છે ખોટો સાહેબ બીનો ગાયક કલાકાર મળી ગયો તો ઉપડી જાત આપણું.
તો સાહેબ પાસ ને હું?
હા બટા તું પાસ હો, પણ કોઈને કહેતો નહીં સાહેબ કિંજલ દવેના ફેન છે હો.
Okay okay.
Roll number 2 Manmohan Singh.
હા, yes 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 yes.
What is computer? Computer કેવું હોય?
સાહેબ, કોમ્પ્યુટર કેવું હોય ખબર? આવું હોય, આવું.
તો એટલે પાછો સાહેબને કહેતો કોમ્પ્યુટર આમ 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 આવું હોય. સાહેબે 1 2 3 સી પાસ કરી છે, ખબર તને? કોમ્પ્યુટરમાં તમે લેબમાં જાઓ એનો કેવી રીતે ઉપયોગ કરો છો, કોમ્પ્યુટર તમને ફાયદો શું થાય એ કંઈક સમજાય. બાકી બીજું સાહેબને બધું આવડે. સાહેબ તમારા જેવા તો બધું કરીને બેઠા છે, એમનામ સાહેબ જ બન્યા. હા હા મિત્ર, તને પાસ કરી દઈ.
તો સાહેબ, પાસ કરી દેવા ને.
મારા સાહેબોએ જેવો મને હેરાન કર્યો ને એવું હું તને હેરાન નહીં કરું, પાસ કરી દેવો. હાલો હવે આગળ. રોલ નંબર 3 કથિરિયા પ્રશાંત. એટલે આખો દિવસ તું ક્લાસમાં વાતો જ કર્યા કરતો હોય, ભણવા આવતો નથી, કાંઈ આવડતું નથી, ભણવામાં મીંડું, તારું ધ્યાન ક્યાં હોય એલા?
સાહેબ સાચું કહું ને, સાચું કહી દઉં, સાચન કહી જ દઉં.
કહી દે, કહી જ દે.
આપણું ધ્યાન હે ને સાહેબ ગર્લફ્રેન્ડમાં હે.
હા મારા હીરાની મોજ. હા એટલે હું તારા જેવો હતો ને મેં બહુ મોજ કરી. હું તારી પરિસ્થિતિ સમજી શકું છું, પણ ભણવામાં તો ધ્યાન રખાય ને. હું તારો બાપ સાહેબ બન્યો અહીંયા, તને કાંઈ આવડતું નથી. હું તો એકલો કાલ કીધું વનનો સ્પેલિંગ બોલ તો એ પછી ઓન લખીને આવ્યો. કઈ રીત છે તારી? ભણવામાં ધ્યાન રાખો. બાપાના હું બગાડવા આવો તમે? તમારા બાપા અમને કહે છે, અમારા છોકરાને તમે હું શીખવાડ્યું ધૂળ, અમે તમારા બાપાને શું જવાબ દે?
હવે સાહેબ હવે તો મારાથી ખર્ચા પોહાતા નથી ગર્લફ્રેન્ડના, પછી ભણવામાં એટલે ધ્યાન નથી રહેતું. હવે તમે કંઈક મને રસ્તો બતાવો કે આમાં શું કરવું મારે, હવે નથી રહેવાતું.
મારે તારી જમીન હું ભણતો ને તો એક ગર્લફ્રેન્ડ હતી હતી હતી, પણ મને એને ભણવા ન દીધું. હું મારા પૈસા મારા બાપાજી આપતા વાપરવા એને કહેતો, વાલે તું મોજ કર મોજ કર. હું અડધી રોટલી ખાઈને હોઈ જતો, પણ એને આ પીઝા ખવડાવતો. અટાણે એનું પરિણામ તું જો, એનું પરિણામ તું જો. એ નો મળી હોત ને તો હું MBBS doctor હોત, મહિને લાખનો પગાર હોત. અટાણે 8,000ની પ્રોફેસરની નોકરીમાં ખંડાઈ જાઉં છું. મારો ભાઈ, છોકરીઓ બોકરીઓ મૂકો, ભણવામાં ધ્યાન રાખો રાખો. તને હું પાસ કરી દઈ, જા વયો જાય, હવે ધંધા બંધ કરજે. રોલ નંબર 4. ચશ્મા પહેરીને એવું આ ક્લાસ છે, થોડું કઈ પાર્ટી ચાલે છે અહીંયા.
જો સાહેબ, આપણને કંઈ આવડતું નથી. તમારે જે પાસ થવાના થતા હોય ને એટલા પૈસા લઈ લ્યો અને મને પાસ કરી દો.
તારે મને રિશ્વત દેવાની? હું તારો સાહેબ છું, થોડું કઈ પૈસા લેવા બેઠો છું? રિશ્વત દઈ દે આમ ને તેમ કરે છે. હવે કાંઈ વાંધો નહીં, જા પાસ કરી દે, કઈ બહુ લાંબી કરતો નહીં, હા કોઈ કહેતો નહીં. રોલ નંબર 5 પ્રતિક વઘાસિયા. ભાઈ તું તો સિન્સિયર વિદ્યાર્થી છો, કેમેસ્ટ્રી પ્રેક્ટિકલમાં તો દરરોજ તારી હાજરી હોય અહીંયા, તો તને કેમેસ્ટ્રીમાં આવડે છે શું પ્રેક્ટિકલની બાબતમાં, એ જરા મને જણાવશું પ્લીઝ?
હા, તો હું પ્રાઇમરી ટેસ્ટથી શરૂઆત કરું છું. પ્રાઇમરી ટેસ્ટમાં પહેલાં સબસ્ટન્સ કેવો છે એ જોવાનું. સબસ્ટન્સ અડીને ચેક કરવાનું કે લીસો છે, ક્રિસ્ટલાઇન છે એટલે ખરબચડો.
આ બંદાને તો મારા કરતાં ઘણું સારું આવડે છે, બહુ સારું બોલો મિત્ર તું. આ વખતે તને 10માંથી 10 માર્ક મૂકીને પાસ કરી દઉં, જા વાલો. રોલ નંબર 6 પરમાર ઋત્વિક. ભાઈ તને શું આવડે?
તો સાહેબ, ભણવા સિવાયનું બધું આવડે છે. ક્રિકેટ, બોલીવુડ, પિક્ચર, સિરિયલ, બહારના એક્ટર, બધું એ બધું આવડે. ભણવાનું નથી આવડતું. તમે કહો એ મને ન આવડે, હું કહું એ તમને આવડે.
હા ભાઈ તું પાસ હો હવે, પાસ પાસ. હા બોલ. હા આવે તે 2 કિલો બટાટા લેતા હોય. હા મૂકો હાલ. મિત્રો આ શું કઈ માસ્તરની જિંદગી છે? બધાએ કે સરકારી શિક્ષકો એટલે બહુ સારું, એવું કાંઈ નથી ભાઈ. છોકરા એવા મગજના ફરેલા આવે કે માસ્તરોની જિંદગી હરામ કરી દે.